જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી કેટલા ગયા હોય એટલા કઈ ખબર નથી. ફોન છે કેમેરામેન બીજા છે.
નવક થઈ ગયા હો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો વાગવા આવ્યા છે નવ, નવ તો થઈ જ ગયા છે. જોયું કે જોયું નથી મી, પણ આમ ટાઈમ જોતા એમ થાય કે નવ થઈ ગયા છે. જો પાડિયા પાવાનું કામ હાલે ને
અટાણમાં રોટલી કરીને પ્રથમનું કામ આ જ હોય આપણે.
હા ફટાફટ મેં કીધું હે ને આ બધાને જો આમ રાડીકારો બંધ થઈ જાય ને તો પછી આપણે હા જો એ કે માં માં બધાને વારો આવશે.
જો ઓલો રાઈડ એ લારુડી લારું કાં પડે?
એટલે હે ને ફટાફટ ઓને ભૂદિયું તો જો આમ જરાક ડોકું તાણું જો દેખાણું તબેલામાં
એ ભૂરાને એવું ખબર પડી હવે દીને ખબર પડે.
જો એને આ બોટલને અવાજ આવ્યો ને એટલે એ થોડોક ઓરો આવ્યો કે હવે આપણો વારો આવી જાય.
ડાયટ નહીં મને છોકરી એ તો આમ જ કર્યા રાખે, આમ મોઢું કરીને વળી આમ કરે,
તો સારું છે, બોટલ છે ને તે વાંધો નથી, ફટાફટ પાડિયા પી લઈએ.
નકર બબે જણી તગારા પકડે ને થોડાક દી દેવા લોહી પી.
હા એ લોયું લોયું પકડી વાંધો નહીં, પણ ઝીકું મારે ને એટલે દૂધ ઢોરાઈ જાય.
અને એ ઢોળાવ નાખવાની કેવડી બીક, આમાં ઢોળાય ને એ દાંતેડું લાગશે ગાંડું.
અને આ છે તે કંઈ ઢોરાવાની કે કંઈ ઝંઝટ જ નહીં. ને આપણે માલધારીને તો આ બધું બસ પાડિયા પાવાનું, વાહિંદું નાખવું ને પાવું ને વારું ને ચોરવું ને.
સુવિધા કેટલી થઈ ગઈ, અડધી તો આપણે ખબર ના હોય.
હા એ તો છે જ ને.
આ તો આપણે ઓનલાઈન માં મગવી લીધું તે સારું.
હા,
આપણી વનરાય એમ છે હો.
હમણાં હે ને ઘરના કારેલાનું જ અસલ મજાનું શાક થાય. કાલે આપણે બનાવ્યું પડી વેસાતા લીધેલા હતા. અને ઘરના કારેલા જો બે હમણાં મસ્તીના ઉતરીએ ને બે દી પછી બનાવ્યું. હવે હમણાં જ વળી આ
તો એ ઉતારતી નહીં આજ, એટલે જ કહું
ના એ નથી પાકી જશે. એ તો ઈમાં ને ઈમાં પાકી જાય.
પાકે, પણ હજી કાસા છે થોડાક. એમાં એવું છે કે ઈમાં ને ઈમાં રહેવા દે ને તો હજી વાંધો ના આવે કે વેલો સુહીન વડા થાય ને જો આપણે ઉતારીને ફ્રીજમાં રાખીને બે દી પડ્યા રહીએ ને તો પાકવાની બીક લાગે છે.
હા ચુમણી, હવે જો
અને અમારા પાડી છે ને બધેથી ભૂખારવા ભૂખારવી પાડી.
રાયડું દીધા રાખી ગાંડી. હાલો તો હવે પછી વ્લોગ કન્ટિન્યુ કરી પાડેડા પાઈ લઈને આયા ને વ્લોગ પૂરો થઈ જાય.
હાલો જો હવે આનો વારો છે.
હાલો તો વાગી ગયા છે હવા નવ અને જે આપણે પાડેડા પવાઈ ગયા છે અને એ બધા નવ નિરાશ થઈ જાય બપોર સુધી. બપોર સુધી કાં હાંજ સુધી બેઠા રહે એમને ખા હે. ઓલા બે મોટા હે ને ખાતા શીખી ગયા, આને હજી નથી આવડતું આમ ભૂરું ને ને મોઢું દાઢી ભરી હજી ઉષા મોઢા કરે. અને જ્યાં અહીંયા આપણા ત્રણ પાડેડા હે ને અહીંયા અડખે પડખે સૈરા રાખે એકલા એકલા. જો આ રહ્યા એ તબેલાના અડખે પડખે જ હોય, છેટા ના જાય. પછી કઈ કઈક વળી જોઈ લે, કુતરા નથી ને આવ્યા, નકર મારી નાખે તો વાર ના લાગે. જો પપ્પાની હે ને વાંસ આવે હે ભેહું ભેહું જો આમ આગળ વહી ગયું. અને જો આ ત્રણ ત્રણ અહીંથી છેટા જાહે જ નહીં, એટલામાં ને એટલામાં છે ને સૈરા રાખીએ. એ ચકલી. હાલો તો વાગી ગયા છે સાડા બાર અને આપણે બપોરા કરવા બેસી ગયા. જો એ જીરાવાળા ભાત બનાવ્યા, જીરા રાઈસ મને બહુ જ ના ભાવે. અને હરાદ હે એટલે જ ઉમાએ ભાત તો ચોખા તો બન્યા હે. તો જો આ છે મગનું શાક, મગ ને ભાત.
ખીર બની, ખીરે બની નિવેદની.
હા, ખીરે બની છે નિવેદ ને બધું. આજ તો કેટલી જાતનું છે ભાઈ. જે આપણે લઈ લીધા છે ભાત ને એમાં આપણે નાખી દઉં હવે મગનું શાક. અને આપણે ભાઈ રોટલી ઓછી હાલે એટલે બાજરાના રોટલા એવું બધું હે. તો હાલો બધાય બપોરા કરવાના. જે ડુંગળી મરાય છે, છાશ ને એ બધું બાકી છે હજી. તો હાલો ખાઈ લઈ, બહુ જ ભૂખ લાગી.
તો માલ છૂટી ગયા, પોણા ચાર વાગ્યા. તડકો બહુ છે હમણાં હે ને, મોડા ચોડી તડકો બહુ પડે હમણાં. અને જ્યાં પાડિયા રાયડું દે પણ હમણાં નથી છોડવા એને, પછી તડકો લાગી જાય ને. જો ઓલી નાઈ છે ને શક્કર જેવું આવતું, જો આ છે ને બે વાર પડી ગઈ હતી. ટાઢા પોરના હાવ છૂટા કરવા ભલે ને પછી તા સૈરા રાખે. શેરું શેરું ઓફે જો, હા હું તા છાંયો અસલ ઘાટો છે એટલે વાંધો નથી, તો એ ઓફે જો. નાને જવું છે દવા છાંટવા, તો જો એ તૈયારી કરે છે. અહીંથી બધું અહીંયા લઈ જાઉં, પાછું અહીંયાથી પાણી હીચવું જોઈએ લગભગ વાઈમાંથી. પાડિયા જો રાયડું દે. ઓય ભૂરા, તડકો છે હજી. એ જોવે કેવો. એ ભૂરા ભૂરા કાન ચડાવે, હજી તડકો છે, અટાણમાં ના જવાય. જો આમ કેવું આદર જેવું થઈ ગયું, થઈ જાણી ના વરસાદ આવવાનો એવું. અને ઈધર તડકા હે, આની કરતા કંઈ નથી એવું છે ને. આપણે હવે એડિટિંગ કરવાની છે, પછી એડિટિંગ થઈ જાય એટલે તડકો પાતરી જાય, મંડી કામ કરવા ફટાફટ. બીજું જ્યાં બધામાં હે ને પાછું ખડ થઈ ગયું, દવા છાંટી હતી પણ પાછું થઈ ગયું. વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો ને એટલે કોરાઈ જાય પાછું ખડ. હા આ તો બોલવા નથી દીવા નાય, અટાણમાં ના હોય પીવાનું. જ્યાં અસલ મજાનો હે ને ગુલમોરનો છાંયો હે અને આપણે બેઠા છાંયે ખાટલો નાખીને. અને શું કહેવાય, બધા હે ને મમ્મી કપડાં ધોઈ છે ને ઓલા બધા ગયા છે, જયદીપ ગયો છે ઓલું જસ્મીન ને મારા પપ્પા ગયા છે ભેહું ચારવા, જયદીપ ગયો દવા છાંટવા. તો ઘરનું ધ્યાન રાખવું પડે, નકર કૂતરા પાડેડાને ખાઈ જાય. ભાઈ હમણાં કૂતરા લોહી પીએ છે હવે, એ ધ્યાન રાખવું પડે એક જણાને. મને મારી મમ્મી કહેતું ત્યાં બેઠી બેઠી એડિટિંગ કરે તો બધાનું ધ્યાન એ રહીએ ને બે કામ થાય. તો એવું છે આપણે. અને જ્યાં નીકળ ભેહું નીણ થઈ ગઈ છે અને સરવા ના જવાનું હોય ને એની એ ખાય છે. અને માં જાઉં તો પાડેડા રાયડું દે, એટલે અહીં ફરજિયાત અહીંયા જ આપણે છાંયો મસ્તીનો જો ઘાટો છાંયો હે અને આપણે બેઠા હે. વડલો ને ગુલમોર બે ભેગું મિક્સ છે એટલે મસ્ત ઘાટો છાંયો હે. તો ચાલો હવે છે ને આપણે આ સાથે વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.